નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શું તમને ખબર છે કે સમોસા, લારીમાં મળતા જે સમોસા છે એને પચવામાં, એક સમોસું હોય સામાન્ય મીડિયમ સાઇઝનું સમોસું, આ સમોસાને પચવામાં કેટલો ટાઈમ લાગે છે? મિત્રો, સમોસું છે, આપણે લારી ઉપર નીકળીએ અને એની સુગંધ, એની જે સ્મેલ આવે એટલે તરત જ આકર્ષાઈ જઈએ અને સમોસા ખાવા માટે અથવા ઘૂઘરા ખાવા માટે અથવા એવી કોઈ વાનગી ખાવા માટે તરત આપણે એના પ્રત્યે આકર્ષાઈ જતા હોય છે. મિત્રો, જે જીભને પસંદ છે એ પેટને પસંદ નથી અને પેટને પસંદ છે એ જીભને પસંદ નથી. તો આપણે શું ખાવું જોઈએ? જીભને પસંદ હોય એ ખાવું જોઈએ કે પેટને પસંદ એ ખાવું જોઈએ એ આપણે નક્કી કરવાનું છે. પરંતુ હું ના નથી પાડતો કે અહીં સમોસા ક્યારેય ન ખાવા જોઈએ. હું પણ ક્યારેય નથી જ ખાતો એમ નથી કહેતો, પરંતુ ક્યારેક અનાવશ્યક સંજોગો ઊભા થાય તો સમોસા ખાવા જોઈએ, અચૂક ખાવા જોઈએ, એનો સ્વાદ પણ માણવો જોઈએ. પરંતુ સમોસા છે એ નિત્ય ખાવાની વસ્તુ નથી. દરરોજ સમોસા ન ખાવા જોઈએ. કેમ કે સમોસા વિશેની સૌથી મહત્ત્વની મિત્રો બાબત છે જાણવા જેવી કે સમોસું છે એ પેટની અંદર જાય છે તો એનું પાચન કઈ રીતે થાય છે અથવા એને પચવામાં કેટલો વાર, કેટલો સમય લાગે છે. સમોસા ભારતનું એક એવું લોકપ્રિય એક એવો નાસ્તો છે, આખા ભારતમાં ખવાય છે અને એ સમોસા ઘણા લોકો સવાર સવારમાં ખાલી પેટે પણ ખાતા હોય છે, જે ન ખાવા જોઈએ. કેમ કે મિત્રો, એ સાઇઝમાં એકદમ નાના લાગતા સમોસા જે પચવામાં ખૂબ જ ભારે પડે છે આપણા પેટને, આપણા પાચન તંત્રને. એક મીડિયમ સાઇઝનું સમોસું હોય તો એને પચવામાં પુસ્તકો પ્રમાણે એક નાનકડું સમોસું છે એને પચવામાં પાંચથી છ કલાકનો સમય લાગે છે. તો ઘણા લોકો પાંચ પાંચ કે દસ દસ સમોસા ખાઈ જતા હોય એનું શું થાય? સમોસું પચવામાં પાંચથી છ કલાકનો ટાઈમ લાગી શકે છે. ખરેખર સમોસાની અંદર મેંદો અને ડીપ ફ્રાય કરેલું તેલ હોય છે, જે પેટની અંદર લાંબા સમય સુધી રહેશે અને પાચન તંત્ર ઉપર વધારે દબાણ લાવે છે. બીજું સૌથી મહત્ત્વનું એ મિત્રો કે મેંદો છે ને, મેંદો એક રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ છે, જેમાં ફાઇબર હોતું નથી અને જેને કારણે આંતરડામાં સમોસું ખાવાથી આંતરડામાં એક ચીકણો પદાર્થ બને છે, જે પાચનને એકદમ ધીમું કરે છે અને એ ચીકણો પદાર્થ છે એ કચરાના સ્વરૂપે પણ ઝડપથી બહાર નીકળી શકતો નથી. પરિણામ સ્વરૂપે પેટની અંદર એ સડે છે અને જેને કારણે ગેસ ઉત્પન્ન થાય છે, પેટમાં ગેસ બને છે. એ સિવાય સમોસાને તળવા માટે જે તેલનો ઉપયોગ કરવામાં આવે છે
એ જ તેલની અંદર બીજી વાર કે ત્રીજી વાર પણ સમોસું જ્યારે તળવામાં આવે છે ત્યારે
તેમાંથી ટ્રાન્સફેટ બને છે અને આવી રીતે તળેલું સમોસું ખાવાથી પેટમાં ગેસ થાય છે, એસિડિટી થાય, કબજિયાત થાય છે, શરીરની અંદર હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા પણ થાય છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કે ઘણા લોકો સવાર સવારમાં નાસ્તામાં અને ખાલી પેટે સમોસા ખાતા હોય અથવા ઘણા લોકો ચાની સાથે સમોસા ખાતા હોય. બંને વસ્તુ એવી છે કે જે પાચન બગાડનાર છે અને એમાંય બંને સાથે ખાવામાં આવે અને એમાંય ખાલી પેટે, જ્યારે પેટની અંદર કંઈ વસ્તુ નાખી ના હોય અને ખાલી પેટે સીધી જ આવી વસ્તુ છે એ ખોરાક તરીકે પેટમાં ઉમેરવામાં આવે ત્યારે પાચન તંત્ર ઉપર ખરાબ અસર કરે છે અને જેને લીધે કોઈ એકવાર ખાવાથી કે બે વાર ખાવાથી કંઈ થતું નથી, પરંતુ ઘણા લોકોને આવી ટેવ હોય જે નિયમિતપણે ખવાતી હોય, જેમ કે નિયમિત દર અઠવાડિયે ખવાતી હોય અથવા દર પંદર દિવસે અથવા અઠવાડિયામાં દર બે દિવસે ખાતા હોય, તો આવા લોકોને ચોક્કસ આવી સમસ્યા થઈ શકે છે, પેટની સમસ્યા થઈ શકે છે.
જેને લીધે લાંબા ગાળે આ સમસ્યા ચાલુ રહે એટલે એમાંથી હાઈ કોલેસ્ટ્રોલ અને લોહીની અંદર ચરબી જામવાની સમસ્યા પણ થઈ શકે છે. એટલે જે લોકો સમોસા ખાતા હોય, સમોસાના શોખીન હોય, એવું નથી હોતું કે ન ખાવા જોઈએ, ખાવા પણ જોઈએ. ક્યારેક બહાર નીકળીએ ત્યારે એનો આનંદ પણ લઈ લેવાનો, પરંતુ જો વારંવાર આ સમોસા ખાવામાં આવે તો એ પેટ માટે ઘાતક સાબિત થાય છે. અને જે પેટ માટે ઘાતક સાબિત થાય છે એ આખા શરીર માટે ઘાતક સાબિત થાય છે, કેમ કે એ પાચન તંત્ર ધીમું બનાવે છે, જે પાચક રસો ઉત્પન્ન થતા હોય એને મંદ બનાવે છે, પાચન ક્રિયા અતિ મંદ થાય છે, જેને કારણે શરીરમાં વાયુ વધે છે. અને શરીરની અંદર જ્યારે વાયુ વધે છે, વાયુ વિકૃતિ થાય ત્યારે શરીરની અંદર એંશી પ્રકારની બીમારી, એમાંથી કોઈ પણ બીમારી શરીરમાં ગમે ત્યારે થઈ શકે છે. એટલે સમોસા છે ને એને પચવામાં ઘણી બધી વાર લાગે છે, કેમ કે એક પ્રકારનો મેંદો છે અને મેંદો એ રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ છે અને એને પચવામાં ઘણો સમય લાગે છે, જે વારંવાર ખાવાથી શરીરને નુકસાન થઈ શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.